છે, કોઈ ઓલિયો છે. અને પછી તો બાપુના ચરણોમાં ખૂબ ઈ ઝવેરી છે એ રહ્યા છે. અને પછી બાપુનો આખો ફોટો એને લઈ અને પોતાના ઘરે રાખ્યો હતો. અને પછી ધીમે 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 ભાવનગર અને ચિત્રાને ખબર પડવા માંડી ભાઈ. અને બાપુ પછી તો એમ કહેવાય છે કે દુનિયાના લોકો છે બાપુના દર્શને આવે, પણ બાપુ કાંઈ બોલતા નહીં, એટલે એનો લાંબો કોઈ ઇતિહાસ નથી, કારણ કે બાપુ ક્યાંથી આવ્યા છે એ ખબર નથી. પણ ભાવનગરમાં આવી રીતે પોતે એમ કહેવાય છે કે રહેતા હતા. અને પછી જ્યારે લોકો બહુ દર્શને આવવા માંડ્યા એટલે એક સ્થાનક કરી નાખ્યું. અને ત્યારે જે ચિત્રામાં જે જગ્યાએ મંદિર છે એ મંદિરની સામે સામે બાપાનું અનક્ષેત્ર છે અને એ જગ્યાએ હનુમાનજી મહારાજનું નાનકડું એવું મંદિર છે. એ હનુમાનજી મહારાજની બાજુમાં બેસી અને મસ્તરામ બાપા છે પોતે એક જ પડખે બેસે અને 6-6 મહિના સુધી એક જ આસને અને એક જ પડખે બેઠું રહેવું, એવો અદ્ભુત ઓલિયો. પોતે આસન ઉપર લેટી જાય અને હાથનો ટેકો હોય અને બીજો હાથ છે એ પોતાના પગ ઉપર હોય અને એ મોજથી એમ કહેવાય છે કે મસ્તરામ બાપુ છે એ પોતાની મસ્તીમાં લીન થઈ જાય. પછી 6-6 મહિના સુધી એક જ પડખે ઊભું રહેવું, એક જ પડખે સૂતું રહેવું, એક જ શરીર અને એક જ જગ્યાએ રહેવું, એ કોઈ સામાન્ય વાત નથી. લોકો ખૂબ દર્શને આવવા માંડ્યા અને લોકવાયકા મુજબ લોકો એમ કહે છે કે બાપુએ એક સાથે 28 વર્ષ સુધી આવી રીતે તપસ્યા કરી છે એક જ આસને. અને પછી એ જે જગ્યાએ હનુમાનજી મંદિર છે હનુમાનજી દાદાનું, એના બાજુમાંથી જ હાઈવે રોડ નીકળ્યો છે અને હાઈવેના સામા કાંઠે અત્યારે હાલમાં બાપુની સમાધિ મંદિર છે. અને એ સમાધિ મંદિર જે જગ્યાએ હતી એ જગ્યાએ એક બાવળ હતો અને એ બાવળની નીચે એમ કહેવાય છે કે મસ્તરામ બાપુ ઘણીવાર ત્યાં બેસતા હોય. અને એકવાર એમ કહેવાય છે કે વાવાઝોડું થયેલું અને એવું જબરદસ્ત વાવાઝોડું થયું, ભાવનગર અને આજુબાજુના ગામડાઓમાં મકાનોમાંથી નળિયા ઉડી ગયા હતા, પતરા ઉડી ગયા હતા, ખૂબ હાનિ થઈ હતી. એ વખતે જે બાવળની નીચે આ મોજે મસ્તરામ બાપુ જે હતા પોતાની મસ્તીમાં લીન થઈને બેઠા હતા, એ તપસ્યા કરતા હતા, એ બાવળની એક તણખલું નહોતું હિલ્યું. એ બાવળને એમ કહેવાય છે કે ઊણી આંચ નહોતી આવી. બાકી ભાવનગરની આજુબાજુના ગામડામાં હજારો ઝાડવા છે એ પડી ગયા હતા, પણ જે બાવળની નીચે મસ્તરામ બાપુ બેઠા હતા ને એ બાવળને એમ કહેવાય છે કે ઊણી આંચ નહોતી આવી, એની એક પાલી નહોતી ફરી. એટલા માટે સંતોની એવી કંઈક તાકાત હોય છે. અને એ જ મસ્તરામ બાપુ પછી સમય થાય છે એ વખતે એક એવી ઘટના બની, ભાવનગર ચિત્રામાં નારાયણ સ્વામી આવે છે. નારાયણ સ્વામી એટલે આપણા જે ભજનિક છે, એ ભજનિક નારાયણ સ્વામી છે. એને કચ્છ માંડવીમાં જે આશ્રમ હતો ત્યાં મોરારી બાપુની જ્યારે કથા કરવાની હતી 86માં, અને કથાની તારીખ નક્કી થઈ ગઈ હતી, તારીખ 23 12મો મહિનો અને 86ની સાલ હતી, અને એ 23 તારીખે સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું મોરારી બાપુનું. અને પોતાની જે સમિતિ છે, આ નારાયણ સ્વામીએ ખુદ કીધેલી હું વાત કહું છું, નારાયણ સ્વામી એમ કહે છે કે સપ્તાહનું આયોજન કરેલું હતું અને એમાં સમિતિ છે એ તૂટી ગઈ કે આટલા બધા રૂપિયા ભેગા નહીં થાય. શું કામ કે નારાયણ સ્વામીને કહેવામાં આવ્યું હતું કે અમે આ બધી જે કાર્ડ છે કાર્ડ લાવ્યા છીએ અને જે લોકો સપ્તાહમાં જમવા આવશે એને એક એક કાર્ડ આપવાનું અને 3 રૂપિયા લેવાના. અને એ વખતે નારાયણ સ્વામીએ એમ કીધું હતું કે આવું નહીં બને, કારણ કે મારે તો સપ્તાહ કરવી છે અને લોકોને જમાડવા છે, કાંઈ હોટલ નથી ખોલવાની. જમાડવા માટે લોકોને આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે અને એકદમ મફતમાં બધાને જમાડવા છે. ત્યારે એ સમિતિ તૂટી ગઈ કે આવી રીતે તો ખર્ચો માથે પડે, આ તો ઘણા બધા રૂપિયા જોઈએ છે આમાં કથા કરવામાં. અને નારાયણ સ્વામી છે એ પછી ફરતા ફરતા ભજનોમાં બધે જાય છે અને એક દિવસ ઉમરાળા, જે ઉમરાળા છે ધોળાની બાજુમાં, ત્યાં ભજનમાં ગયેલા અને ત્યાંથી ભાવનગર જ્યારે બાપુ જાય છે ત્યારે આ એમ કહેવાય છે કે બાવળની નીચે મસ્તરામ બાપા બેઠેલા જોયા અને એમ થયું કે આ સંતના હું દર્શન કરી લઉં. અને મનમાં એવું નક્કી કરેલું કે આ જે સપ્તાહનું આયોજન હતું એ આયોજનમાં જે કોઈ વ્યક્તિ 2.5 લાખ રૂપિયા આપે એને મુખ્ય યજમાન બનાવવાના. આવી રીતે બાપુએ નક્કી કરેલું હતું અને કોઈ માણસ એને મળતો નહોતો. એવે વખતે જ્યારે નારાયણ સ્વામી આવે છે એના એક દિવસ અગાઉ કોઈ માણસ છે એ 2.5 લાખ રૂપિયા આ મસ્તરામ બાપુના ચરણે મૂકીને વયો ગયેલો અને બાપાએ પૈસાના ઘા કરી દીધો અને અવળું ફરી ગયા, કારણ કે પોતે બોલતા નહીં, ખાલી હું એટલું જ કરતા અને એ રૂપિયાને એક બાજુ ઘા કરી દીધા અને મસ્તરામ બાપુ છે એની મસ્તીમાં લીન હતા. એ માણસ તો 2.5 લાખ રૂપિયા દઈને વયો ગયો હતો. એના બીજા દિવસે નારાયણ સ્વામી છે એ આવે છે અને તે દિવસે એક ભાવનગરના ઇન્સ્પેક્ટર છે એને ખબર પડી કે આ 2.5 લાખ રૂપિયા છે કોઈ માણસ અહીંયા મૂકીને વયો ગયો છે અને બાપુએ તો રૂપિયાને ઘા કરી દીધા છે, એ તો ભાઈ આ માયાથી પર હોય, સાધુ હોય. અને એ વખતે ઇન્સ્પેક્ટર છે એ પોતે પૈસા લઈ અને એ બેંકમાં મૂકી અને એનું ટ્રસ્ટ બનાવે છે. આજે પણ જે અનક્ષેત્ર ચાલે છે ભાવનગરમાં, એ અનક્ષેત્ર એનાથી પણ ચાલતું હશે. અને એ ઇન્સ્પેક્ટરને આ રૂપિયા છે એને એમ લાગ્યું કે કોઈ બીજા આજુબાજુવાળા માણસો લઈ જાય છે, એટલે બેંકમાં મૂક્યા. અને જ્યારે નારાયણ સ્વામી આવે છે ત્યારે એના દર્શન કરી અને પછી મસ્તરામ બાપુને નારાયણ સ્વામી છે એ ભજનો સંભળાવે છે અને ભજનો સંભળાવ્યા પછી નારાયણ સ્વામીને એમ લાગ્યું કે આ મસ્તરામ બાપુને મારે મુખ્ય યજમાન બનાવવા છે. અને બાપાને એના સેવકને કીધું કે બાપુને વાત કરો કે મારે મુખ્ય યજમાન બાપુને બનાવવા છે. અને એ વખતે બાપુને વાત કરી ત્યારે બાપુએ હા પાડી છે અને મુખ્ય યજમાન તરીકે મસ્તરામ બાપુને એમ કહેવાય છે કે રાખવામાં આવ્યા અને એ 2.5 લાખ રૂપિયા કદાચ નારાયણ સ્વામીને આપ્યા હશે. અને એનાથી પછી એ મસ્તરામ બાપુની કૃપાથી બહુ જબરજસ્ત એ 86ની સાલમાં મોરારી બાપુની કથા થઈ અને એ કથામાં 4 લાખ રૂપિયા નારાયણ સ્વામી ખુદ એમ કહે છે કે 4 લાખ રૂપિયા વધ્યા હતા અને એ મસ્તરામ બાપાની દયાથી વધ્યા હતા. અને મસ્તરામ બાપા તો ત્યાંથી ક્યાંય જતા નહોતા, એક જ આસને હતા. એટલે મસ્તરામ બાપાને નારાયણ સ્વામીએ કીધું કે બાપુ, તમે તો આવી શકો એમ નથી, પણ તમારો ફોટો એકાદો મને આપો તમારા હાથથી, એટલે હું સપ્તાહના આયોજનમાં એ ફોટો હું મૂકું મુખ્ય યજમાન તરીકે. અને એ વખતે પોતાના સેવકને બાપુએ એના ઈશારામાં સમજાવ્યા કે જે ઝવેરી છે એ ઝવેરીની ઘરે મારો આખો ફોટો છે. જે ઝવેરી બાપુને ચા પાતો શરૂઆતમાં, એ ઝવેરીની ઘરે આખો જે ફોટો હતો બાપુનો, એ નારાયણ સ્વામી પોતે એના સેવકને લઈ અને એ ઝવેરીની ઘરે જઈ અને એ ફોટો લાવી અને સપ્તાહમાં મૂક્યો હતો. આવું જબરજસ્ત કાર્ય એ સપ્તાહનું થયું. એ નારાયણ સ્વામી ખુદ એમ કહે છે કે આ મસ્તરામ બાપાની કૃપાથી થયું હતું. અને આવો મસ્તીમાં લીન રહેવા વાળો મસ્તરામ બાપુ, એમ કહેવાય છે કે એનો સમય આવ્યો હશે. તારીખ 23, સાતમો મહિનો, 1989ની ચાલ, રવિવારનો દિવસ અને અષાઢ વદ પાંચમના દિવસે પરમ પૂજ્ય મસ્તરામ બાપા બ્રહ્મલીન થયા, પોતાનું શરીર છોડ્યું. અને એ જ જગ્યાએ એમ કહેવાય છે કે બાપાને સમાધિ આપવામાં આવી અને સમાધિ મંદિર બનાવવામાં આવ્યું. આજે મસ્તરામ બાપા સમાધિ મંદિર કહેવામાં આવે છે અને સમાધિ મંદિરની સામે સામ રોડ વટી અને ત્યાં બાપાનું અન્નક્ષેત્ર ચાલે છે. હનુમાનજી મહારાજનું નાનકડું એવું મંદિર છે અને એ જગ્યાએ 24 કલાક હજી પણ અન્નક્ષેત્ર ચાલે છે. જાજો અને ઈ મસ્તરામ બાપાના દર્શન કરજો. અને હવે જે વાત છે એ વળાંક મારે છે, સાંભળજો. લોકવાયકા એમ કે છે કે જે મસ્તરામ બાપાએ પોતાનું શરીર છોડ્યું, એ માત્ર ને માત્ર શરીર છોડ્યું, એનો આત્મા જે હતો એ એક વ્યક્તિની અંદર પ્રવેશ કરે છે. જોજો, શાસ્ત્રો વાંચજો, એમાં પણ એવું લખાયેલું છે કે કોઈના શરીરને પોતે સંતો છે બીજાના શરીરમાં જઈ શકે છે. આવી પોતાની પાસે એમ કહેવાય છે કે સિદ્ધિઓ હોય છે ભક્તિના કારણે.
અને મસ્તરામ બાપા એક વ્યક્તિની અંદર પ્રવેશ કરે છે. કઈ રીતે? એ વ્યક્તિ કોણ હતો? એ ભાવનગરનું જે નિષ્કલંક મહાદેવ છે નકળંગમાં કોળિયાક ગામ, અને એ કોળિયાક ગામમાં કંટારિયા શાખના કોળી જ્ઞાતિમાં એક રામભાઈ છે. એ ભાઈ અને બેન બંને છે, પોતે મજૂરી કામ કરે છે. અને રામભાઈની અંદર લોકવાયકા મુજબ એમ કહેવાય છે કે એ આત્માએ પ્રવેશ કર્યો અને રામભાઈ છે પોતે પોતાનું ઘર બાર છોડી અને ત્યાંથી નીકળી જાય છે. પોતાની મસ્તીમાં એ આ મસ્તરામ છે એ નીકળી જાય છે. અને નીકળી ગયા પછી ભાવનગરથી આગળ ભંડારિયા નામનું ગામ, એ ભંડારિયા જાય છે. ભંડારિયા બાપા ઘણું બધું રોકાણા અને ત્યાંથી ઉસડી નામનું જે ગામ છે તળાજાનું, ત્યાં જાય છે. ત્યાં પણ બાપુ રોકાણા છે. પછી ત્યાંથી આગળ ઝાંઝમેર નામનું ગામ છે, એ ઝાંઝમેરમાં પણ આ રામભાઈ છે એ રોકાય છે, પણ પોતાની મસ્તીમાં હતા. આ તો મસ્ત રામ જ હતો, એટલે ફરી વખત એને નામ.